જય હિન્દ, વંદે માતરમ. આ છે અમારા પેરિસ જેવા સિટીમાં આઇકોનિક સોસાયટીઓ. દર દર ત્રણ મહિને આના ગોડખોદ કરી જાય છે, ક્યારેક ગટરવાળા ખોદી જાય છે, ક્યારેક ગેસવાળા ખોદી જાય છે. પાછું આમને આમ બે ત્રણ મહિને અહીંથી વાહન કાઢવા પણ મુશ્કેલ છે. અને આ ખાલી અમારી સોસાયટી પૂરતું નથી, મોટાભાગની તમામ સોસાયટીઓમાં સિટીમાં આ જ હાલત છે, બરાબર? અને કોઈ કાંઈ કરતું નથી. બે ત્રણ મહિને વાપરવાના તૂટે એટલે તોડફોડ કરીને વયા જાય છે, બરાબર? અને આમ માણસોને હેરાનગતિ થાય છે, ખાડે ખાડા, અને કોઈ આમાં ભરતી કે કરીને કોઈ ઘણા લાંબા સમયથી મોરમ કે કંઈ નાખવામાં આવતું નથી. અને બધી એમ જુઓ તો આ છે આપણો બસો કરોડ, પાંચસો કરોડ, દસ હજાર કરોડનો વિકાસ. આપણો વિકાસ મને લાગે છે આમ જ ચાલતો રહેશે. જય હિન્દ, વંદે માતરમ.